ચાણસ્મા તાલુકાના ખોરસમ ગામ ખાતે આયુર્વેદિક નિદાન સારવાર કેમ્પ અને અમૃત પેય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેમ્પમાં દર્દીઓને વિનામૂલ્યે દવાઓનું વિતરણ કરવામાં આવ્યું. ચાણસ્મા તાલુકાના ખોરસમ ગામ ખાતે વર્ષા ઋતુ દરમિયાન ફેલાતા રોગચાળાને અટકાવવા માટે આજરોજ આયુર્વેદિક નિદાન સારવાર કેમ્પનું અને અમૃત પેય કેમ્પનું આયોજન આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગાંધીનગર તથા નિયામક શ્રી આયુષની કચેરી, ગાંધીનગર દ્વારા પ્રેરિત અને આયુર્વેદ શાખા, જિલ્લા પંચાયત પાટણના માર્ગદર્શન હેઠળ જિલ્લા પંચાયત આયુર્વેદ દવાખાનું કંબોઈના ડોક્ટર ધારિકાબેન મોદી અને અન્ય સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત દર્દીજનોને તેમના રોગ માટે આયુર્વેદિક દવાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ વાયરલ રોગોથી બચવા રોગ પ્રતિકારક શક્તિવર્ધક ઉકાળાનું પણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. આ નિદાન સારવાર કેમ્પમાં ઘણા બધા લાભાર્થીઓએ લાભ લીધો હતો. તેમજ લોકો સાથે દિનચર્યા તેમજ ઋતુચર્યા વિશે આરોગ્ય પરિસંવાદ ડોક્ટર ધારિકાબેન મોદી દ્વારા કરવામાં આવ્યો હતો.